નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે જીરાના બજાર ભાવની વાત કરીશું. તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ આજે તારીખ 16/01/2024 વાર મંગળવાર. આજના સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી જશે. તો મિત્રો, આગળ વાત કરીએ જીરાના બજાર ભાવ.
તો મિત્રો, આજના આપણા વિડીયોની અંદર જીરાના બજાર ભાવની વાત કરીશું. જીરામાં ચોટીલા માર્કેટનું જીરું ભાવ 8000થી 11,000 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 3401થી 5971 રૂપિયા. થરાદમાં 4600થી 5900 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 5100થી 5812 રૂપિયા. જણસદમાં 4500થી 5750 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 4700થી 5611 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 5500થી 5500 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 2500થી 5350 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડના જીરાનો ભાવ 4750થી 5300 રૂપિયા. રાપરમાં જીરું 5011થી 5011 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડમાં 3700થી 3700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના જીરાના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 16/01/2024 વાર મંગળવાર. આજના જીરાના બજાર ભાવ અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, તમારા મિત્રો સાથે પણ વોટ્સઅપમાં શેર કરજો, જેથી કરીને જાણકારી તમને બધાને મળી જશે.